Morbi સબ જેલ ખાતે આજીવનની સજા ભોગવતા એક કુંવરબેન ગોગાભાઈ નગવાડિયા છે અને બીજા પાકા કામના કેદી હતા જાન મોહમ્મદ મોહમ્મદભાઈ આમદભાઈ ભટ્ટી. તો તે બંને કેદીઓને આજીવન કેદની સજા ભોગવવામાં આવેલી, સજા થયેલી હતી અને તે બંને કેદીઓને ચૌદ વર્ષ પૂરા થઈ ગયેલા અને આશરે સોળ સોળ વર્ષથી જેલમાં હતા. તેનું જેલ જીવન ખૂબ સારું હતું અને જેલમાં તે વર્તણૂક સારી હતી. તેની વર્તણૂકને ધ્યાને લઈને કલેક્ટર સાહેબના મિટિંગમાં મોકલેલા હતા, જેલ કમિટીમાં, અને મિટિંગમાં કલેક્ટર સાહેબે પોઝિટિવ અભિપ્રાય કરેલો અને પોઝિટિવ અભિપ્રાય સાથે અમે વડી કચેરી અમારે જેલના ઈશ્વરજનસિંહને મોકલેલી અને ત્યાંથી પણ પોઝિટિવ અભિપ્રાય ભરતા સરકારશ્રીમાં તેની દરખાસ્ત મોકલવામાં આવેલી હતી અને તે બંને કેદીની દરખાસ્ત ધ્યાને લઈ જેલ જીવનની વર્તણૂક સારી રાખી અને તેમને જેલ મુક્તિના આજે હુકમ થયા છે સરકારશ્રીના, જેથી અમે તેને જેલ મુક્ત કરેલા છે. અને જેલ મુક્ત થયા બાદ તેઓ તેની પરિવારમાં પાછા પરત ફરે અને સામાન્ય નાગરિક તરીકે એક સારું જીવન જીવે અને ફરી આવો ગુનો ન કરે તે તેવી સૂચના સાથે તેને મુક્ત કરવામાં આવેલ છે.
Maliya મિયાણા, જિલ્લો Morbi, એકસો બેના ગુનામાં. અત્યારે મારા નનકડા ભાઈએ અઢાર અઢાર વર્ષ અઢાર વર્ષ જેલમાં કાપેલા અને જેલ વર્તનમાં જેલ સારી પ્રગતિ પ્રમાણે માનવતા તરીકે રાખવામાં આવ્યા. જેલમાં જેલ ફેક્ટરીમાં કામ કરવાનો, વોર્ડર તરીકે ફરજ બજાવીને ડ્યુટી નિભાવવાની અને તે તે કોઈ પણ બીમાર સીમાર હોય તો તેને તાત્કાલિક દાખલ દવાખાને લઈ જવાનો અને તમામ કોઈ પણ પ્રોબ્લેમ ઊભી થાય તો તેને સોલ્વ કરવી. બીજા કોઈ ગુના કરશે તો અમે પણ એને એવી સલાહ આપશું કે કોઈ પણ અમે જે અઢાર વર્ષ કોરા સજા ભરી કાપીને આવેલા છે, આવા કોઈ પણ ગુના થતા હોય તો અમે એને કહેશે કે ગુના કરશો નહીં અને ગુનાથી દૂર રહેશો. અને પોસ્ટ ઓફિસ તરીકે એક લાખ રૂપિયાની રાત્રે પોસ્ટ ઓફિસ ચોપડી આપવામાં આવેલી છે. બાકી અમે પેરોલ ફરલા પર જતા હોય તો અમને વેજીસની અંદર જે બચત થતી હોય એ અમને આપવામાં આવતી હોય, પેરોલ ફરલા પર જતા હોય.
ચારમાં ફિઝિયોથેરાપી પાછળ સામા બહુ શરદી નથી, સોળ વર્ષ થયું. પુસ્તકો વાંચતા, પુસ્તકોને વાંચતું બધું કે લખવાનું ને એવું કરું. સરકાર ઘણી મહેનત, સાહેબો મારા બધા. હા, સાહેબે બહુ મહેનત, મારા બેન સાહેબ બધા સારા. બહુ મહેનત કરી. હા, મહેનત કરી મારા માટે. સારી શીખવામણ દે, આવું નહીં કરવાનું.